તો મિત્રો, અત્યારે હું ને મારા પપ્પા બે નીકળી ગયા છીએ ગોંડલ જવા માટે. અત્યારે અમે રસ્તામાં ભીગા છીએ અને અત્યારે ભાઈ હજી હવે 4 વાગી ગયા છે. અત્યારે ભાઈ અમે ગોંડલમાં આવી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે ભાઈ 5. ભાઈ, આ લોકેશન તમે જોયું જ હશે. આપણે પંકજભાઈ જ્યાં નોકરી કરે છે પાપડનું. તો અત્યારે ભાઈ 6:30 થઈ ગયા છે અને આપણી ગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણો ડોરેમોન મોતી રોડવેજ હાઈવે રોડ ઉપર તમે ઝાકળ જો, આગળ કઈ દેખાતું જ નથી. જો આમ જો, કેવડો ઝાકળ છે. એ બાજુ ગોંડલ બાજુ તો ઓછો છે, અહીંયા બહુ ઝાકળ છે. જો, welcome back to my video. કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું એક મારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, તમને એવું લાગતું છે કે આ સાંજે બ્લોગ ચાલુ કર્યો, તો મિત્રો સવારના 3:45 થયા છે અને અમે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આપણો ડોરેમોન ભાઈ અહીંયા ઊભો છે. અમારે ડોરેમોન લઈને જ ભાઈ આપણે જવાનું છે. અત્યારે વાગ્યા છે 3:45 અને હું ને મારો પપ્પા બે જઈ રહ્યા છીએ ગોંડલ. ગોંડલ પાપડનો ફેરો કરવા જઈ રહ્યા છીએ રાજકોટ. ગોંડલથી રાજકોટ જશું. પંકજભાઈનું તમે જોયું જ હશે, આપણે પહેલી વાર પંકજભાઈ ત્યાં ગયા હતા મેનેજર થઈ, એટલે અહીંયા પાપડ ભરવા જવાનું છે, પછી ત્યાંથી ગોંડલ જવાનું છે. તો આપણો ડોરેમોન રેડી થઈ ગયો છે. સવારમાં આપણે ઉઠી ગયા છીએ, 3:45 થઈ ગયા છે અને અહીંથી અમે ગોંડલ જશું. ગોંડલથી પછી અમે રાજકોટ જશું. કેમ છો?
મજામાં, ગયામાં કોઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માવો ખાધો, માવો.
માવો ખાધો. ચાલો મિત્રો, એન્ડ લગી બને વિડીયો. તો મિત્રો, અત્યારે હું ને મારા પપ્પા બે નીકળી ગયા છીએ ગોંડલ જવા માટે. અત્યારે અમે રસ્તામાં ભીગા છીએ અને અત્યારે ભાઈ હજી હવે 4 વાગી ગયા છે. તો તમે જોઈ શકો છો રાતે અંધારામાં ભાઈ અત્યારે તો કોઈ ન આવતું જતું હોય. અમારી ગાડી જ દેખાય છે ઠેઠ ઠેઠ લગી. જો, ત્યાં કઈ ગાડી દેખાતી જ નથી આગળ લગી.
આ તો ભાઈ સાધનનો ધંધો છે. કદાચ રાતે 12-1 વાગે ફોન આવે તો જવું પડે, કારણ કે આપણો બિઝનેસ જ આ છે ભાઈ. રાતને દિવસ ચલાવો, પૈસા કમાવો.
તો મિત્રો, કન્ટિન્યુ બનાવી રહીજો. આપણે મળીએ સીધા ગોંડલ જઈને. અત્યારે ભાઈ અમે ગોંડલમાં આવી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે ભાઈ 5. ભાઈ, આ લોકેશન તમે જોયું જ હશે. આપણે પંકજભાઈ જ્યાં નોકરી કરે છે પાપડનું. પહેલી વાર આપણે અહીંયા જ વિડીયો બનાવ્યો હતો. આ પાપડ ભરીને અમારે રાજકોટ જવાનું છે અને આપણી ડોરેમોન જો અહીંયા આવી ગયો છે. આ ભરાઈ ગઈ ગાડી એટલે આપણે જઈ અને ભરાવાનું ચાલુ તો થઈ જ ગયું છે. જો, અડધી ભરાવા લાગી. અહીંથી ભાઈ રાજકોટ જવાનું છે.
અત્યારે ભાઈ 6:30 થઈ ગયા છે અને આપણી ગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણો ડોરેમોન મોતી રોડવેજ. અને હવે અહીંથી ભાઈ અમારે રાજકોટ જવાનું છે. હું ને મારા બા બે જાય છીએ. અત્યારે 6:30 થયા છે. આપણો ડોરેમોન ફૂલ ભરાઈ ગયો છે આખો જો. તો હાલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહી ગયો. આપણે જઈએ હવે સીધા રાજકોટ. મિત્રો, હું અને મારા બે નીકળી ગયા છીએ. હવે અડધા રસ્તા પર ભૂગ્યા છીએ. અને મિત્રો, અમે રાજકોટ અમે જઈએ છીએ, એમાં હાઈવે રોડ ઉપર તમે ઝાકળ જો, આગળ કઈ દેખાતું જ નથી. જો આમ જો, કેવડો ઝાકળ છે. એ બાજુ ગોંડલ બાજુ તો ઓછો છે, હા એ બહુ ઝાકળ છે જો.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ રાજકોટ. અને ભાઈ આ છે ને જીઆઈડીસી એરિયા કહેવાય. તો આપણે છે ને ભાઈ પાપડની અહીંયા ચોથી ટ્રીપ છે અને આ વખતે અમારા વાસુભાઈ ભેગા આવ્યા છે. અને ફાઇનલી આપણે અહીંયા કંપનીએ પહોંચી ગયા છીએ. હવે ભાઈ આ લોકો છે ને હજી ઉઠ્યા છે, ચા પાણી એ લોકોનું બાકી છે અને પછી આપણી ગાડી લાગી તો ગઈ છે અત્યારે. હવે આ લોકો તૈયાર થઈને ફ્રેશ થઈને આવે એટલે ગાડી હમણાં કન્ટિન્યુ ખાલી કરવાની રહેશે. તો બન્યા રહીજો આપણા વિડીયોમાં.
અહીંયા લગાવી દીધી છે આપણે ગાડી. જો શટર ખુલે એટલે ખાલી થાય પછી જઈએ આપણે. ત્યાં સુધી બને રહીજો કન્ટિન્યુ વિડીયોમાં. મિત્રો, અત્યારે ભાઈ 9 વાગી ગયા છે અને આપણી ગાડી કમ્પ્લીટ ખાલી થઈ ગઈ છે. જો એકદમ ખાલી કરી નાખી છે આપણી ગાડી. હવે જઈએ આપણે ઘરે. ફાઇનલી મિત્રો, ભાઈ અત્યારે અમે ભાઈ રાજકોટ અત્યારે ઘરે આવી ગયા છીએ. અત્યારે ભાઈ જો અમારો ડોરેમોન અહીં ઊભો છે અને 12:30 થયા છે અત્યારે. હજી જમવાનું બાકી છે, જમી લઈએ. બને રહેજો કન્ટિન્યુ વિડીયોમાં.